રામ રામ બધાયને, દાયરાની મજામાં, જય શ્રી કૃષ્ણ. પેલા હતા અને આજે આવ્યા આપણે પાછા બખલાને લાભ દેવા. આજે હે ને બખલામાં ટ્રેડિશનલ હે, તો ટ્રેડિશનલમાં ઉતારવાનું હતું, તો આજે ઉતારેલી ટ્રેડિશનલનો. એવો પછી કયો ઉતારવો ને એ પહેલાં તમે જો કોમેન્ટમાં જણાવજો, કાલે બખલાનો ઉતારવા આવા કે ન આવા. જો બખલાનો ગમતો હોય તો કાલે બખલાનો ઉતારવા આવ્યું તો કોમેન્ટમાં મને જણાવજો. અને એક બે કોમેન્ટ એવી હતી કે આપણે ઓલા જે મંદિરના દેવદર્શનના વિડીયા મૂકીએ એ કીધું ચાલુ કર્યો, તો એ તો પછી આપણે કાંઈ મૂકવાના જ છે. વરદી પછી માનો ને વરદી એ જ સિઝન હાલવાની છે. આ ઓલું કહીએ ને કે અમારે અટાણે વાવણી સિઝન જૂતી, વાવણી જૂતી, આ એના જેવું કામ છે. અટાણે અમારે આ વાવણી જ જૂતી, તો હું આ નવ દી લાભ લઈ લઈએ ને જેટલા વિડીયો અપલોડ થાય ને એટલા કરી લઈએ. તો આ વાવણી છે અમારા માટે, તો વાવણીનો લાભ લઈ લઈએ. એટલે પછી આપણે નોરતા પછીથી ચાલુ કરી દઈશું. તો આપણે હાલો અંદર જઈએ, ટ્રેડિશનલમાં જ ઉતારવાનું હોય તો ઉતારીએ અને જોઈએ કેવી બહુ જ મજા આવી છે, તમને પણ જોતા રહેજો. અને કોમેન્ટમાં ખબર જ છે કે કામ મારવાનું છે, માતાજીનું નામ જ જવા દેવાનું છે સામુનમાનું. તો કોમેન્ટમાં મારજો અને વિડીયો આગળ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આગળ જઈએ આપણે, હાલો ઉતારવાનું ચાલુ કરીએ. સીધું ગરબીમાં જઈને ગરબીનો જ ઉતારવાનું ચાલુ કર્યું.
માટે તમામ બહેનોને વિનંતી કે આપ એકદમ બિલકુલ વ્યવસ્થિત એકબીજાના જરૂર પડે તો હાથ પકડીને રાઉન્ડ કરી લેશો. મોટી મોટા બહેનો, મતલબ વયસ્ક બહેનો આગળના રાઉન્ડ ભીડ ઓછી થાય. થોડા ડાબી તરફના બહેનો આપ પાછળ જતા રહો, થોડા આ ભાઈઓના વિભાગ તરફ આપ થોડા પાછળ જતા રહ્યો.
આપણા બરડાની ફેમસ હસ્તી રામ આને તો ઓળખતા જ છે.
વચ્ચે પણ ઊભા, આખું ગ્રાઉન્ડ ભરાઈ જવાનું છે, આપણે ખબર જ છે.
રામદેવભાઈ રામ રામ કરજો,
આખું ગ્રાઉન્ડ ભરાઈ જવાનું છે, અમને ખબર છે, પણ આપણે પહેલા કરતા પણ ગ્રાઉન્ડ ભરી દઈએ અને આખા ગ્રાઉન્ડમાં આપણે ફેલાઈ જઈએ.
રામ રામ કરજો, રામ રામ.
તારું મોનડું છે બહુ મજબૂત રે, એ તને વેરીને માથે વીરવાછરા. તારું મોનડું છે બહુ મજબૂત રે, એ તને વેરીને માથે વીરવાછરા. એવી જોગીના દળની વાતું હૈયામાં હે ન હમાતું.
બાળક, એક નાનકડું બાળક અહીંયા મંચ પર આવેલું છે, જેનું હોય એ એમના વાલી એ મંચ પરથી એને લઈ લેશે. એક નાનકડું બાળક ખૂબ રડે છે, જેનું પણ હોય એ સ્ક્રીન ઉપર આપને દેખાશે, જેનું પણ હોય આવીને મંચ પરથી લઈ જશે. આભાર.
પણ ખીજવ્યા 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 ખારા છે. એ તો કાળજ મોટા કવિતાઓ.
વૈદે ખૂટી રે વીર ટંકો જેઠવો છે જગધા. લાજનો રાખણ લાધવો લાડો, લાજનો રાખણ લાધવો લાડો, પૂછડીયો રે કુળધા બરડાની બરડાની હે બરડાની ભોગતા રૂડી મેરલાડા દેશની મૂડી. અને એક ચારણ તરીકે આવ્યો છું એટલે માતાજીના આશીર્વાદ આખી મેર જ્ઞાતિ ઉપર વરસે એટલા માટે થઈને માતાજીને યાદ કરું છું. એ ચીલો શક્તિ વડતણો, આ તો ચીલો આઈ આવડતણો, અને ચારણ ચારણ ચૂકી જાત, પણ જો જન્મી જન્મી. અને જેના લીધે હું સૌ પ્રથમવાર આપણા લોકલાડીલા સરપંચ હર્ષિભાઈને મળ્યો હતો. ઘોડો અને અસવાર એ હું તો મીઠે લબાડું માંગડો એ ખૂટી તારી પાઘડી રૂડી, મરદો મારા દેશની મૂડી. આ ખૂટી હા, આ ખૂટી હા. એ ખૂટી તારી પાઘડી રૂડી, મેરના દેશની મૂડી. એ હવે રાણાને કરીએ રામ, અમે વાછરાને કરીએ રામ, અને બીજાને અરગણીએ નહીં, પણ ભીડનો ઘોડો અને અસવાર એ હું તો મીઠે લબાડું માંગડો એ ખૂટી તારી પાઘડી રૂડી, મરદો મારા દેશની મૂડી. આ ખૂટી હા, આ ખૂટી હા. એ ખૂટી તારી પાઘડી રૂડી, મેરના દેશની મૂડી. એ હવે રાણાને કરીએ રામ, અમે વાછરાને કરીએ રામ, અને બીજાને અરગણીએ નહીં, પણ ભીડનો સૌ માનવી જાણે રે. પાદરમાં તો ઢોલની પ્રાછટ સાંભળો બાયું બેન સમજાવે રે. દોરાણેથી વાછરો આવે રે, વીરો મારો વાછરો. ઓર
ગાળે ગાયુની વારે કોળિયો છે શિરદાન.